એક તરફ જ્યાં પરસોત્તમ રૂપાલાએ પોતાનો પ્રચાર પ્રસાર જોરશોરથી શરૂ કરી દીધો છે, ત્યાં બીજી બાજુ રાજકોટમાં ક્ષત્રિય સમાજના મહાસંમેલન અંગે તૈયારીઓ ચાલી રહી છે. આ વચ્ચે ક્ષત્રિય સમાજના અગ્રણી padminiba vala સમસ્ત લેઉવા patel સમાજના આસ્થાના કેન્દ્ર khodaldham મંદિરના દર્શનાર્થે પહોંચ્યા. નમસ્કાર, હું છું કલ્પેશ ચાવડા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. patel સમાજના આસ્થાના કેન્દ્ર ખોડલધામમાં પદ્મિનીબા પહોંચ્યા હતા, જ્યાં તેમણે કહ્યું હતું કે રૂપાલા 5 લાખ વાર માફી માંગે તો પણ માફ કરવામાં નહીં આવે. ક્ષત્રિય સમાજ અંગે રાજકોટ બેઠક પરથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી, જેના કારણે સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે પદ્મિનીબા વાળાએ કહ્યું કે રૂપાલાએ અંતર આત્માનો અવાજ સાંભળવો જોઈએ, પોતે ચૂંટણી લડવાની ના પાડવી જોઈએ. આ સાથે જ આવતીકાલે સંમેલન અંગે પદ્મિનીબા વાળાએ જણાવ્યું હતું કે આવતીકાલે સંમેલનમાં રાજસ્થાનના ક્ષત્રિયો પણ હાજર રહેશે. કાલના સંમેલન બાદ આગળની રણનીતિ જાહેર કરીશું. આવો સાંભળીએ શું કહ્યું હતું વધુમાં પદ્મિનીબા વાળાએ.
હા, આજે હું આપણે khodaldham આવી છું અને માતાજીને ખોળો પાથરીને મેં પ્રાર્થના કરી છે કે ક્યાંક ને ક્યાંક જે રૂપાલાભાઈએ અમારી સ્વાભિમાન ઉપર ઠેસ પહોંચે તો ક્યાંક ને જે પહોંચાડી છે તો એમને ક્યાંક ને ક્યાંક એવું થાય કે હું જે મેં આ અભદ્ર ટિપ્પણી કરી છે ને હું પાછો વળી જાઉં તો ક્યાંક ને ક્યાંક પણ અમને એમ થશે કે ના, રૂપાલાભાઈને હજી પણ એક અફસોસ થયો છે અને એક પગથિયું પાછળ હટી ગયા છે, તો ક્ષત્રિય સમાજમાં એમનું માન જળવાઈ રહેશે. માફી ભલે ને, માફી તો અમારે આજે નથી દેવાની ને કાલે પણ નથી દેવાની. માફી તો હજી લગભગ કદાચ 5 લાખ વખત માગશે ને તો પણ માફી તો છે જ નહીં. એને પોતાનું ટિકિટ રદ કરવાની છે, એની સજા છે. માફી તો અમે આપશું જ નહીં. પાછા હા, ટિકિટ રદ કરી દે, પોતે પોતાની રીતે રાજીનામું આપી દે કે ભાઈ મને અફસોસ થયો છે અને જે બહેનોની એને અભદ્ર ટિપ્પણી કરી છે એનો એને અફસોસ હોવો જોઈએ, તો માફી તો નહીં જ મળે, કોઈ દિવસ આશા પણ ન રાખે, એક સ્ટેજ પાછળ હટી જાય એમ. જી, હવે ક્યાંક ને ક્યાંક રૂપાલાભાઈનું એવું છે કે ભાઈ આ સરકારની હવે જવાબદારી થઈ ગઈ છે, તો સરકારશ્રીને પણ હું અપીલ કરું છું કે રૂપાલાભાઈને હટાવી અને કોઈ પણ વ્યક્તિને આપો, કોઈ પણ વ્યક્તિ, અમે એવું નથી કહેતા કે ભાઈ ક્ષત્રિય સમાજને ટિકિટ મળવી જોઈએ, કોઈ પણ વ્યક્તિને એ લોકો બેસાડી શકે છે. જી, મહાસંમેલનમાં રાજસ્થાનથી અને ઘણા મોટા લોકો ત્યાં પધારવાના છે અને ત્યાં અમે એ ડિસિઝન લેશું કે આગળ જતાં અમારી રણનીતિ શું કરવી અને કાલે હવે જે પણ હશે એ ત્યાં મહાસંમેલનમાં જ હું કહી શકીશ.
ખાસ તો khodaldham દર્શન એજન્ડા ખરો કઈ?
જી ના, બસ મેં કીધું ને કે જે માતાજીના પ્રાગટ્યમાં મેં ખોડો પાથરીને પ્રાર્થના કરી છે કે ક્યાંક ને ક્યાંક રૂપાલાભાઈને મનથી એવું થાય કે હું એક સ્ટેજ પાછળ હટી જાઉં.
તો આ હતા padminiba vala કે જેઓ માં ખોડલને પ્રાર્થના કરે છે કે રૂપાલા પોતે જ ચૂંટણીમાંથી હટી જાય. તો હવે જોવું એ રહ્યું કે પરસોત્તમ રૂપાલા પોતાની ટિકિટ પાછી ખેંચે છે કે 16 તારીખે યથાવત રીતે પોતાની ઉમેદવારી નોંધાવે છે. જો આ પ્રકારના સમાચાર તમને પસંદ આવતા હોય તો નવજીવન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.